Hello, welcome to guys my YouTube channel A To Z videos ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ શ્રી રાજ રાજેશ્વરી મેલડી માતાજીનું મંદિર છે. એ ઓલપાડ નજીક માસમા ગામ છે, ત્યાં આવેલું છે. તો અને શ્રાવણ મહિનો ચાલે છે તો પણ પબ્લિક પણ બહુ જ છે અત્યારે. તો તમે જોઈ શકો છો, એકદમ સુંદર મસ્ત મંદિર છે. જો તમે જોઈ શકો છો વિડીયોમાં, મેલડી માતાજીનું મંદિર છે, શ્રી રાજ રાજેશ્વરી મેલડી માતાજી. ઓલપાડમાં આવેલું છે, માસમા ગામ છે, ઓલપાડ સુરત. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, મેલડી માતાજીનું મંદિર એકદમ જોરદાર છે. પબ્લિક પણ ઘણું બધું છે અને અહીંયા અત્યારે કંઈક ડાયરો પણ હોય એવું લાગે છે કે સ્ટેજ બેનર ને એવું મારેલું છે. બહાર પણ તમે જોઈ શકો છો, બહુ બહુ જ ભીડ છે રસ્તા ઉપર. પાર્કિંગમાં પણ તમે જોઈ શકો છો.